સુરતમાં પોલીસ વાનને ટક્કર મારનાર અને ખંડણી માંગનાર બે આરોપીઓને સુરત પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. સુરતના ઊન ગામ ખાતે રહેતો અને દારૂના કેસમાં પકડાયેલા બુટલેગર દ્વારા થોડા દિવસ પહેલા પોલીસ વાન પર પોતાની કારથી ટક્કર મારી હુમલો કર્યો હતો અને પોલીસને ધમકી આપી હતી. પોલીસની પીસીઆર વાનને ટક્કર મારી આરોપી બુટલેગર યુસુફ ફરાર થઈ ગયો હતો. હુસૈન ઉર્ફે યુસુફ તેની જે જગ્યા પર પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોતાના વિસ્તારમાં ભાઈગીરી કરતો હતો, એ વિસ્તારમાં પોલીસ તેને લઈ ગઈ અને લોકોમાંથી ડર દૂર કરાવવાનો પ્રયાસ કર્યો હતો. અડાજણના યોગી પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા 42 વર્ષીય દીપક કુમાર કાંતિલાલ ભગતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ભાવેશ તુલસી ભગત અને ભદ્રેશ તુલસી ભગત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ, દીપક ભાઠા ખાતે આવેલી તાપી નદીમાંથી હાથ મજૂરીથી રેતી કાઢવાનું કામ કરે છે. દીપક શિવદુલાર મજૂર અને કામદારોની સહકારી મંડળી સાથે ભેગા મળી વર્ષ 2014થી રેતી કાઢવાના કામ સાથે જોડાયેલો છે. વર્ષ 2022માં દીપક પાસે ભાવેશ અને ભદ્રેશ નામના બંને ભાઈઓ આવ્યા હતા. બંને ભાઈએ દીપકને ધારિયા જેવું હથિયાર બતાવી ધમકાવ્યો હતો કે રેતી ભરેલી એક ટ્રકના 100 રૂપિયા ખંડણી આપવી પડશે, નહીં તો જાનથી મારી નાખીશું. આ ધમકીથી ગભરાઈ દીપકે બંને ભાઈને ટ્રક દીઠ 100 રૂપિયા હપ્તો આપવાનું ચાલુ કર્યું. દીપક આ પૈસા તેમને ગૂગલ પે અને અડાજણ ખાતે આવેલી બાપ્સ હોસ્પિટલ પાસે આપવા જતો. બંને ભાઈએ વર્ષ 2022થી લઈ અત્યાર સુધી 10 લાખ ખંડણી વસૂલી. ગત તારીખ 7મીના રોજ દીપક તાપી નદી કિનારે આવેલા તાપી કુબેરેશ્વર મહાદેવ મંદિરે હતો. ભદ્રેશનો ફોન આવ્યો કે હવેથી ટ્રક દીઠ 1000 આપવા પડશે. દીપક ભદ્રેશની વાતમાં સંમત નહીં થતા તેને ધંધો બંધ કરી દેવાની ધમકી આપતો હતો. બાદમાં ભાવેશને ભદ્રેશ દીપકને અવારનવાર ફોન કરી જો ટ્રક દીઠ 1000 નહીં આપે તો જાનથી મારી નાખવાની ને ધંધો બંધ કરાવી દેવાની ધમકી આપતા હતા. દીપક બંને ભાઈઓના ત્રાસથી કંટાળી ગયો અને અડાજણ પોલીસની શરણે ગયો. પોલીસે બંને ભાઈ વિરુદ્ધ ખંડણીનો ગુનો નોંધી બંને ભાઈની ધરપકડ કરી લીધી. પોલીસે બંને ખંડણીખોરોને તેમના વિસ્તારમાં લઈ ગઈ અને કાયદાનું ભાન કરાવ્યું.